આ ઇમ્પ્રેક્ટિકલ છે અને પટલ પર પણ કહેવામાં આવ્યું છે કે આ અત્યારે તેની ફેવરમાં સરકાર નથી. આગામી સમયમાં આપણે જોઈશું કે આખરે આ આ મામલે કેન્દ્ર સરકાર શું સ્ટેન્ડ લે છે. પરંતુ હવે આગળના મુદ્દે વાત કરીશું, સહકાર ક્ષેત્રે દોસ્તીનો નવો અધ્યાય. મેં જે શરૂઆતમાં કહ્યું હતું કે રાજકારણમાં એક જે દોસ્ત હોય છે હંમેશા સુધી દોસ્ત રહેતો નથી, દુશ્મન પણ હંમેશા માટે દુશ્મન રહેતો નથી, સમીકરણ બદલાતા રહેતા હોય છે. તેવામાં રાજકોટનું જે સહકારી રાજકારણ છે તેમાં હવે બદલાવ આવ્યો છે. સહકારી રાજકારણમાં મોટા ઉલટફેર, કારણ કે પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ Radadiya અને નીતિન ઢાંકેચા એક મંચ પર જોવા મળ્યા છે. હમણાં મહિના પહેલા જ તેમણે હાઈકોર્ટમાં જે જયેશ Radadiya વિરુદ્ધ એક પિટિશન કરી હતી, પિટિશન નીતિશ ઢાંકેચાએ પરત લીધી છે. જયેશ Radadiya પર તેમણે સીધો જ આક્ષેપ લગાવ્યો હતો કે જે રાજકોટની ડિસ્ટ્રિક્ટ બેંક છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. વિધાનસભા ચૂંટણી પહેલા મુદ્દો ઉઠાવ્યો હતો અને હાઈકોર્ટ સુધી તે પહોંચ્યા હતા, પરંતુ હવે તેમણે એક અરજી પણ પરત ખેંચી છે. સાથે સાથે એક મંચ પર જોવા મળ્યા છે, એટલે આમાં જયેશ Radadiyaનો દબદબો વધી રહ્યો છે. મુફદ્દલ.
બિલકુલ વિકાસ, એ જોવાનું રહેશે. હું એક બીજા એક કાર્યક્રમને આમાં સાથે ટાંકીને કહીશ કે આજે નર્મદામાં એક કાર્યક્રમ હતો.
હમ
એ કાર્યક્રમમાં બે નેતાઓએ મંચ શેર કર્યો, બંને સાથે ત્યાં આવ્યા.
હમ
એ કાર્યક્રમમાં એમણે ત્યાં સ્પીચ પણ આપી.
હમ હમ
હું વાત કરી રહ્યો છું ચૈતર વસાવા અને મનસુખ વસાવાની.
મનસુખ વસાવા. હમ
બંને એ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, મંચ પર પણ ઉપસ્થિત રહ્યા અને બંને ત્યાં સંબોધન પણ કર્યું.
હમ
એટલે મંચ શેર કરવાથી ખરેખર જે ખટરાગ છે એ પૂરો થઈ ગયો છે કે નહીં?
હમ હમ
કેમ કે ભલે હા તમે કહ્યું કે એમણે પેલી પિટિશન પરત ખેંચી લીધી, પણ શું આ નવા અધ્યાયની શરૂઆત છે કે કેમ, એ હવે પછીના ઘટનાક્રમ પરથી ખબર પડશે.
હમ હમ હમ
કેમ કે કેટલીક બાબતો છે એ ઘણા લાંબા સમયથી ચાલતી આવે છે, એટલે એનો અંત આ રીતે થવા જઈ રહ્યો છે કે પછી આ સહકારી ક્ષેત્રની ખેંચતાણ ખૂબ લાંબી ચાલવાની છે.
હમ કે કેમ? હમ બિલકુલ. અને રાજકારણમાં જે હોય છે તે દેખાતું નથી ને દેખાતું હોય છે તે હોતું નથી, તે વાત પણ આપણે જોતા આવ્યા છે. પણ જોવાનું રહેશે કે આમાં હવે જયેશ Radadiyaનો દબદબો છેલ્લા ઘણા સમયથી વધી રહ્યો છે. તે પછી ઇફકોની ચૂંટણી હોય કે પછી ભલે કેબિનેટ મંત્રી તેમને બનાવવામાં ન આવ્યો, પરંતુ ટિકિટ તેમને ફરી એકવાર આપવામાં આવી હતી. જોવાનું રહેશે આગામી સમયમાં સહકારી ક્ષેત્રે હવે શું નવા જૂની થઈ શકે છે. દિલીપ સંઘાણી પણ મેદાનમાં આવ્યા હતા કે હું જયેશ Radadiya નરેશ પટેલ વચ્ચે જે ખટરાગ થયો છે તેને સમાપ્ત કરવાનો પ્રયત્ન કરીશ. રાજકીય જે તેમના જે દુશ્મનો છે તે ક્યાંક ક્યાંક બદલાઈ રહ્યા છે, થોડા સમીકરણ બદલાઈ રહ્યા છે.
એટલે હું કહું છું એમ કે આગળના કેટલાક ઘટનાક્રમો ઘણું બધું નિર્ધારિત કરશે કે શું થવા જઈ રહ્યું છે, શું ખરેખર ઘીના ઠામમાં ઘી પડી રહ્યું છે કે કેમ.
હમ ઘી પડશે કે બિલકુલ બિલકુલ. અમારી આ વિશેષ રજૂઆતમાં મુદ્દાની વાતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.